રણજીત બધા પરમાર, પંચાળા રહેવાસીનું ગામ. અને તે મારી ઘરે મારી પાસે આવી અને તાંત્રિક વિધિ કરવાનું બહાને મારી ઘરે શુક્રવારે સાંજે સાડા દસ વાગે આવેલો, બરાબર. મારે ઘરે કોઈ હતું નહીં, મારા ઘરના મારો ઘરવાળો કે અથવા કોઈ હતું નહીં, બરાબર. અને તે તાંત્રિક વિધિનું કરી કરી અને આવી અને ઘરમાં કરી અને ઘરમાં એને બાર બંધ કરી અને મને ઢોર માર મારવામાં આવ્યો છે અને મારી હારે બળાત્કાર કરી અને દસ પંદર મિનિટમાં એ વ્યક્તિ વયો ગયો છે. મેં કાલે સાંજે પોલીસનો જાનથી મારવાની ધમકી પણ આપી છે, બરાબર. અને એ રણજીત બધાએ મને ધમકી પૂરેપૂરી આપી છે કે તું ક્યાંય જઈશ તો તાર તને જાનથી મારી નાખવામાં આવશે. એ કે
આજે ધાર્મિક વિધિ કરવાની છે એ તમને ક્યાંથી જાણમાં થયું?
એ અમે કાયમે જતા હતા ને ત્યારે બરાબર એ રોડે ભેગા થયા સવારે શુક્રવારે સાડા આઠ વાગે એ ભાઈ, અને મેં બે બે બીજી બાયું બે પણ હતી એને પૂછતી હતી, એટલે મેં પૂછ્યું કે આ વિધિમાં શું થાય છે, મારે કંઈ આ વિધિ સારું થાય ઘરમાં કામ ધંધામાં બરકત દે એવું મારે કંઈ કરાવવું છે તાંત્રિક વિધિનું. એ મને કહી મારે ઘરે આવી સાડા દસ વાગે અને એને એ દીવો કંઈક પ્રગટાવી મારા ઘરે ને બાર બંધ કરી અને મને ઢોર માર પેલા માર્યો અને પછી મારે હારે બળાત્કાર કરી અને પછી તે વ્યક્તિ જતો રહ્યો એમના ઘરે.